રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા કેનાલમાં પાણી આપવાની રજૂઆત કરી પાણી બંધ ન કરવા રજૂઆત કરવા પહોંચ્યા મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટની અંદર બે મહિના માટે પાણી આપવાની માગણી કરી રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે નર્મદાના અધિકારી પાસે રાધનપુર અને કાંકરેજ તાલુકાના દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા નિગમની કેનાલમાં બે મહિના પાણી ચાલુ રાખવાની રજૂઆત કરવા પહોંચ્યા લેખિતમાં રજૂઆત કરી મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ડિસ્ટ્રિક્ટની અંદર નર્મદા નિગમનું પાણી આપવાની બે મહિના માટે માગણી કરી જેમાં રતનપુરા ઓણ ભદ્રીવાડી અને સિયા વાલપુર ધરવડી લક્ષ્મીપુરા નાનાપુરા મોટાપુરા માધાપુરા કામલપુરા ભલગામ પાદર રાણકપુર જેવા ગામોની અંદર નર્મદા નિગમની કેનાલની અંદર બે મહિના માટે પાણી આપવાની

ઉનાળાની સિઝન શરૂ થતા લોકોને વાવેતર કરેલા પાક નિષ્ફળ જવાની શક્યતા હોય હજાર જેવા ખેડૂતોને વાવેતર કરેલો પાક નિષ્ફળ જઈ શકે તેમ હોય તેમાં ઘાસચારો એરંડા જુવાર અને અન્ય વસ્તુનું વાવેતર કરેલું હોય તે નિષ્ફળ જવાની શક્યતા હોય ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની શક્યતા હોય તેને લઈને ખેડૂતો દ્વારા નર્મદાની અધિકારી ચૌધરી સાહેબ પાસે લેખિત રજૂઆત કરી બે મહિના માટે પાણી ચાલુ રાખવાની માગણી કરવામાં આવી છે હું માનપુરા ઉણ સરપંચ શ્રી દેસે અલ્પેશભાઈ અમે આજે લગભગ દસથી બાર ગામના લોકો બધા અહીંયા નર્મદા ઓફિસ રાધનપુર ખાતે ખેડૂતોને પાણીની પાક નિષ્ફળ જવાનો હોવાથી જરૂરિયાત હોવાથી પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને પશુપાલનનો જે ઘાસચારો છે એ પણ બળવાના આરે છે એટલે દરેક ખેડૂતની એક માગણી છે કે બે મહિ બે માસ માટે અમે લોકોને પાણી આપવામાં આવે

કામલપુર અંદર પાણી આપવામાં આવે એવી છે કેનાલ સાથે વાલપુરા માનપુરા રતનપુરા કામલપુર ધરવાડી એમ મળી કુલ ગામો છે એમાં બે જિલ્લાના ગામો અંદર જોડાયેલા છે બનાસકાંઠા અને પાટણના એમ કરીને કુલ દસ થી બાર ગામો અંદર જોડાયેલા છે અંદાજિત કેટલા ખેડૂતોને પાણી અંદાજિત ખેડૂતો લગભગ છ હજાર જેટલા ખેડૂતોને પાણીની જરૂરિયાત છે આ કેનાલ બે કેનાલ ઉપર જ

આપણે કેનાલો બધી બંધ કરવાની હોય છે જેથી જે સુધારાના કામગીરી કરવાની હોય અમારે સ્ટ્રક્ચર બદલવાના કામ હોય કે બીજું ઓપરેશન મેન્ટેનન્સનું કામ હોય એ સમયસર થઈ શકે એટલે આવનારી સિઝનમાં વ્યવસ્થિત પાણી ચાલી શકે તો તેમ છતાં હજુ પંદર દિવસ અમે એક્સટેન્ડ કર્યું અને એકત્રીસ તારીખે કેનાલ બંધ કરાવી છે હવે તેમ છતાં હવે ખેડૂતોની આ રજૂઆત છે કે એમને બે માસ પાણીની જરૂર છે બે માસ તો બહુ ડિફિકલ્ટ છે કેમ કે અમારે કેનાલનો રિપેર કરાવવાની હોય છે એટલે એના માટે પછી સમય નથી મળતો એટલે રજૂઆત કરી અમે જો શક્ય હોય તો એકથી બે અઠવાડિયા ચાલુ કરાવી શકીએ અમે કેનાલ તો રજૂઆત કરશું ઉપર જો નિગમ મંજૂરી આપે તો નિયમ અનુસાર ચાલુ કરીશું કેનાલ ઉનાળાની સિઝનમાં ખાસ પાણી એવા સમયે પાણી બંધ કરવાનો વારંવાર નિર્ણય લેવામાં આવે છે ખરેખર જે કેનાલની ડિઝાઇન કરવામાં આવી છે એ રવિ સિઝન માટે ડિઝાઇન કરવામાં આવી છે અને ઇરિગેશનના હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે આ તો ખેડૂતોને લાભ મળતા હોય એટલે પશુપાલન અને અન્ય ક્ષેત્રોમાં પણ યુઝ કરે છે પાણીનો પણ હવે એની જવાબદારી ટોટલી નહીં લઈ શકીએ અમે રવિ સિઝનની જવાબદારી નર્મદા નિગમ લઈ શકીએ હું કાર્યપાલક છે ને કચ્છ શાખા નહેર વન બાય વન ડિવિઝન